જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવક ઓછી જોવા મળી રહી છે. નવસો ગુણીથી એક હજાર ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પચાસ બેતા પચાસ પંચાવન સાઠ પંચોતેર એંસી ચાર એંસી એંસી એકાસી એકાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી બાણું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 સિદ્ધિ વિનાયક. એ હિંમતભાઈ મોહનભાઈ શિરવાણી આવી આવો બાપા બાજુ.
ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સારો માલ.
ત્રીજું ક્યાં?
આવશે તું નહીં ઉભો રે, હવે ફોન ગરમ છે. ફોન કરો, ફોન કરો. હાલો ભગવાન.
ફોટા પાડવા જ ત્રણ ભેગા કરી ભરતભાઈ. હાલ ભાઈ એકતાલીસ રૂપિયા એકતાલીસ હે એકતાલીસ પાંચ પંદર હજાર પાંચ હજાર પંદર પચાસ પચાસ એકતાલીસ પચાસ એકતાલીસ પચાસ પચાસ પંદર હજાર પંદર પચાસ સિત્તેર એકતાલીસ સિત્તેર એકતાલીસ સિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું એકતાલીસ નવ્વાણું કૃષ્ણભાઈ શ્યામ.
સારું છે ભગવાન. વાહ, પૂરા કરો ભાઈ.
ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપર માલ.
હા સીધી હે પચાસ
એકાવન.
એકાવન બાવન બોતેર સાઠ એકસઠ બાસઠ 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 પાંસઠ સિત્તેર બોતેર બોતેર એકોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું બાણું મીરા.
જય હસુભાઈ છે. સારું છે કાકા, કલર તો જો.
ચાર હજાર ને બાણું રૂપિયા મીડિયમ સુપર માલ.
હસમુખભાઈ થોડા દીવાબત્તી દીના કરવા આવે.
આપણે ક્યાં કઈ બોલ બોલ્યા જ નથી.
ચાર હજાર હસમુખભાઈ. પાંચ પંદર હજાર પંદર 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 પંચોતેર એંસી બાણું બાણું ચોરાણું ત્રાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એકતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 મીરા.
એક હા હસમુખભાઈ, હા કલર ના કટિંગ જ ગોતે હો.
ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સારો માલ.
આપણે કઈ મૂકી આ કઈ નું આવે તો કઈ ફેર નથી પડે એમાં હવે.
એ હાલો બાપા, ગુણાભાઈ સોમાભાઈ ટાઈવદર લખી નાખો.
હાલો લખી નાખ્યું ભાઈ ટાઈમ હતો.
હાલો શેઠ, લખી નાખો, વાંધો ના. હાલો બાપા.
તમારે બધાને પાડવું હોય તો પાડી.
હમણાં એક જ ઢગલો હોય તો આપણે લઈ લઈએ.
કાંઈ વાંધો નહીં.
હાલ્યો મેં તો
મેં જોઈ લીધું ભાઈ, એટલે હું હવે તો આમાં બહુ એલર્ટ રહું.
પાંત્રીસ હો.
ઓલામાં એમાં ભૂલ હતી તમારી મહેતાભાઈ, પછી તમે જે ગણો એ બધાને ખબર છે.
એને ભૂલ ભૂલ હતી જ અમારી.
એટલે અપડાઉન ઢગલો હોય ને તો કેન્સલ થાય, નકર કેન્સલ ન થાય. તો દલાલ બધા સામે એવા છે ને, એટલે બાકી નકર ઢગલો કેન્સલ ન થાય. બસ બસ બસ, એમ હાલવા નથી તો દઈ દે.
તેત્રીસ તેત્રીસ હો, તેત્રીસ હો, પાંત્રીસ પચીસ ચોત્રીસ પચીસ પાંત્રીસ હો, પાંચ પંદર ચાર પંદર આઠ નવ આઠ નવ ચોત્રીસ પાંચ પંદર ચાર પંદર આડત્રીસ પાંચ પંદર આડત્રીસ પંદર મૂકી હવે પૂછ લે.
એક
આડત્રીસ પંદર,
જો આમાં ઘસારો તો પછી કેન્સલ નહીં થાય.
ફોન ફોન લગાડી દે.
આડત્રીસ પંદર,
પછી કહેતો નહીં.
આડત્રીસ પંદર, પચીસ ચાર પંદર આઠ નવ આઠ નવ આડત્રીસ પાંચ પંદર ચાર પંદર આઠ નવ આઠ નવ ઓગણચાલીસ પાંચ પંદર ચાર પંદર આઠ નવ આઠ નવ ઓગણચાલીસ નવ્વાણું.
એ કિશન જ આવે પણ બીજું ક્યાં બોલવું હોય?
ચાર હજાર રૂપિયા પૂરા મીડિયમ માલ ઘસારાવાળો માલ.
બે હજાર પંદર ચાલીસ બાવન ચાર ને બાવન એસી ચાર ને એસી એકાશી બાવીસ એક બાણું
હાલો દીપભાઈ.
ક્યાં હર્ષદભાઈ નો હલાય તમે.
ચાર ને બાણું ચાર બાણું
એ તમે હું પણ
હું ક્યાં કઈ બોલ્યો છું?
ચલો
કાંઈ હરેલા, એટલે હું તો એ રીતે
હું નથી બોલ્યો ભાઈ કઈ.
ચાર હજાર ને બાણું રૂપિયા મીડિયમ સુપર માલ મુસળીવાળો માલ.
પંદરસો કોણ છે? ચાર પચાસ મહેતા ઓલા હારો આય કાકા પચાસ પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચોતેર સિત્તેર સિત્તેર એકોતેર ચાર એકોતેર ચાર એકોતેર
ઊભો રહો, ઊભો રહો.
હાલો હાલો, હવે ચાર હજાર સાડા ચાર સાત ભાવ છે.
એકોતેર એક રૂપિયો એકતાળીસ હસમુખ
એ હવે આ ભુવા નો શૂટિંગ.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
હાલો ભાઈ, ધર્મેશભાઈ નારાયણભાઈ શિરવાણી લખો.
ચાર હજાર હસમુખ હારા હારા માલ ગોત.
ધર્મેશભાઈ લખો.
હળવું ખોખલું છે આ ખોખલું.
તો આડત્રીસ કે પણ આવે હળવું હોય તો મને શું ખબર. આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
હાલો બાપા, ફૂલ જવાબદારી કાકા.
હળવું હળવું ઉતરે.
હાલો પણ જીરું હારું કાકા.
આડત્રીસ સેલ કરીમાં તો
કાંઈ લેવું જ પડે ને ભાઈ, ખબર નહીં.
હા આડત્રીસ એક આડત્રીસ એક બે હજાર બે બધા પચાસ આડત્રીસ પચાસ સાઠ ઓગણચાળીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર ઓગણચાળીસ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ સત્તર પચાસ પાંચ સાઠ બાય સિત્તેર પંચ્યાસી પંચાવન નેવું એકાણું બાણું ત્રાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવીસ પચાસ અડતાલીસ
હાલો કાકા. લતાભાઈ. હાલો કાકા, હાલો. હા, જોઈ લો, જોઈ લો.
ચાર અડતાલીસ
હાલો બાપા, હાલો.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન છપ્પન આઠ છપ્પન સિદ્ધિ.
ચાર હજાર ને છપ્પન રૂપિયા મીડિયમ માલ.
ચાર હજાર ને છપ્પન.
સાઠ રૂપિયા
તું નથી
એકતાલીસ હવે થઈ છે
નો થાય ભાઈ.
દીપો
ચાર હજાર એકસો રૂપિયા પૂરા, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર ને પચીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે ગઈકાલે કરતાં બજાર નરમ જોવા મળી રહ્યા છે અને આજે આવક ઓછી હોવાથી વિડીયોનો આ એક જ ભાગ આવશે, જેમાં ઇન્ટરવલ પહેલાના અને ઇન્ટરવલ બાદના બંને હરાજીના ભાવ જણાવેલા છે.